લોકોની મુશ્કેલીઓ શરૂ થઈ ગઈ છે. રામદેવ ટેકરા ચાર રસ્તા પાસે રસ્તો બેસી ગયો છે. રસ્તા પરથી પસાર થતું ટેન્કર ખાડામાં ફસાયું. ટેન્કરનો એક તરફનો ભાગ જમીનમાં દબાઈ ગયો છે. થોડા સમય પહેલા જ અહીં ડ્રેનેજનું કરવામાં આવ્યું હતું કામ. ટેન્કરને બહાર કાઢવા માટે બે ક્રેન મંગાવવામાં આવી છે. તો ટેન્કરનો એક તરફનો ભાગ જમીનમાં દબાઈ ગયો છે. થોડા સમય પહેલા જ અહીં ડ્રેનેજનું કામ કરવામાં આવ્યું હતું. ટેન્કરને બહાર કાઢવા માટે બે ક્રેન મંગાવવામાં આવી છે. તો આપ જુઓ, ચોમાસા પહેલા જ અમદાવાદના લોકો છે તેની મુશ્કેલીઓ વધી ગઈ છે. શું પરિસ્થિતિ સર્જાય છે? હજુ તો વિધિવત રીતે ચોમાસું શરૂ નથી થયું અને તે પહેલા જ આપ જુઓ આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ટેન્કરનો એક તરફનો ભાગ જમીનમાં ધસી ગયો. અહીં ડ્રેનેજનું કામકાજ કરવામાં આવ્યું હતું થોડા સમય પહેલા જ. રામદેવ ટેકરા પાસેના આ દ્રશ્યો. ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, શું છે વિગતો હાલ?
દીક્ષિતા, વાત કરીએ તો ચોમાસાને આવવાને ગણતરીના દિવસો બાકી છે, પરંતુ હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા જે રોડ રસ્તાના કામ છે તે પૂર્ણ કરવામાં આવ્યા નથી. અને તેનું ઉત્તમ ઉદાહરણ આપણી સામે છે કે રામદેવનગર ચાર રસ્તા ખાતે એક ટેન્કર, એટલે કે જે સિમેન્ટ મિક્સિંગ કરવાનું કામ કરતું હોય છે એવું એક મશીન, જાયન્ટ મશીન ત્યાં રામદેવનગર ચાર રસ્તાની આસપાસ ફસાયેલું છે. ટેન્કર રસ્તાનો એક ભાગ બેસી જવાને કારણે આ જે મટીરિયલ મિક્સિંગનું જે ડમ્પર હતું, જે ટ્રક હતો તે ફસાયો છે. બે ક્રેનની મદદથી તેને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પણ હજુ સુધી તે સફળતા મળેલી નથી. દીક્ષિતા.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. અમદાવાદ એએમટીએસ અકસ્માતમાં.